મિત્રો, અમુક સમયે હાથ પગમાં ધ્રુજારી ચડવી અથવા શૂન્ય થઈ જવું અથવા ઝણઝણાહટ આવી તો શરીરના અલગ અલગ દુખાવા થતા હોય અથવા હાથ પગમાં શૂન્ય થઈ જાય તો મિત્રો તમે આ ઘર બેઠા ઉપાય કરી શકો છો. તમે જ્યારે પણ આ ઉપાય કરશો તો શરીરના કોઈ પણ રોગ મટી જશે. મિત્રો, આ તમારે ત્રણ વસ્તુ છે જે પહેલાં કીધી, ઝણઝણાહટ, ધ્રુજારી. હા મિત્રો, તમારે કદી પણ આને ઇગ્નોર કરવાના નથી, કારણ કે આ પ્રોબ્લેમ તમને દૂર નહીં કરો તો તમને આગળ જતા પ્રોબ્લેમ કરશે. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં સ્વાસ્થ્યને લગતી બહુ ખાસ અને સારામાં સારી ઉપયોગી રસપ્રદ માહિતી તમને દેવા જઈ રહ્યો છું. તો પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખજો, જેથી કરીને અવારનવાર આવા વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા જ રહીએ. મિત્રો, વાત જેની આજે કહી રહ્યા છીએ એવી સમસ્યા કે લગભગ દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે. અમુક માણસો છે જેના જીવનમાં આ ગંભીર સમસ્યા તેને રોજબરોજ જોવા મળે છે. તેમાંથી તેને છુટકારો મેળવવો અશક્ય જેવું બની જાય છે. તો મિત્રો, જે સમસ્યાના મૂળ કારણ છે તેના કારણો અને ઉપાય બે વસ્તુ તમને આ વિડીયોમાં જણાવીશ. તો તમારે આ વીડિયો લાસ્ટ સુધી જોવો અને કહેવામાં આવે છે કે પૂરી જાણકારી જ્યારે તમે હાસિલ કરશો તમને કદી પણ કોઈ પણ દુખાવા નહીં થાય. મિત્રો, જ્યારે પણ તમે શાંતિથી બેઠા હોય અથવા કામ કરી રહ્યા હોય અથવા આરામ કરી રહ્યા હોય તો અચાનક તમારા હાથમાં પગમાં ઝણઝણાહટ આવી ગઈ હોય, દુખાવા થઈ ગયા હોય અથવા અચાનક તમારો હાથ પૂરેપૂરો શૂન્ય થઈ જાય, કાંઈ પણ અડો છો તો પણ તમને ફીલ જ નથી થતું, તો તમારું એક વિચિત્ર જાતની કોઈ ખૂંચી રહ્યું હોય અથવા બળતરા થઈ રહી હોય તેવો ભાસ થાય છે, તો અમુક થોડી વાર માટે થાય છે. તો મિત્રો, અમુક માણસો આને નોર્મલ સમજે છે, પરંતુ મિત્રો આ સમસ્યા રોજ બરોજ વારંવાર થતી હોય, તમારા હાથ તમારા પગ ચાલતા શૂન્ય થઈ જવા લાગે, ઝણઝણાહટ વધી જાય, તીવ્ર દુખાવો થાય. આ બાબત હળવાશથી તમારે કદી પણ લેવાની જ નથી. આ કોઈ ગંભીર બીમારીનો સંકેત છે. તેની જ અવગણના કરવાથી ભવિષ્યમાં તમને બહુ મોટી સમસ્યાઓ બની શકે છે. આજના વિડીયોમાં હું તમને સારી સરળ રીત સમજાવીશ જે આ બધા થવાનું કારણ શું છે. હાથ પગમાં ઝંઝણાટ થવું, એક જાતનું શૂન્ય થઈ જવું પાછળના મુખ્ય કારણો હોઈ શકે છે. આ સમસ્યાને રાહત મેળવવા માટે તમે ઘર બેઠા કયા સરળ અને અસરકારક ઉપાય અપનાવી શકો છો. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? તમારી જે જીવનશૈલી છે તેની ફેરફાર કરવાની જરૂર છે. ખોરાકમાં ફેરફાર કરવાની જરૂર છે, જેથી આ સમસ્યા તમને વારા ઘડીએ ફેસ ના થાય. આ વિડીયો અંત સુધી જો જોજો, કારણ કે અહીં આપેલી દરેક માહિતી તમારા સ્વાસ્થ્યને સુધારવાની પૂરેપૂરી સોએ સો ટકા મદદ કરશે. ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો હાથ પગ સૂન થઈ જવા એનું કારણ શું છે? તો કે હાથ પગથી ત્યારે તમે પકડો છો, કોઈ પણ ગ્લાસ છે, ફોન છે અથવા કોઈ પણ વસ્તુ તમે વજનવાળી ઉપાડો છો તો જાણે તમારા હાથમાં દુખાવો અથવા શૂન્યપણુંનો સંકેત આવે છે. આ સાથે ઘણી વખત તમને ઝણઝણાહટ, ખેંચાણ, બળતરા, ધ્રુજારી, દુખાવો આવા અલગ અલગ અનુભવ થવા લાગે છે. કેટલી વખત તો તમને એવું બિનજરૂરી થાય છે કે તમને લાંબા સમય સુધી તમે બેસી રહેવું પડે છે અથવા પગમાં ખાલી ચડી જાય, નસ ચડી જવી અંગે તમે હલનચલન કરો છો ત્યારે તમે હળવી માલિશ તો થોડીક વાર ઠીક થઈ જાય છે, પાછું તમને વારંવાર આ વસ્તુ થયા રાખે છે. મિત્રો, કહેવાય છે કે આ કોઈ ગંભીર કારણ છે. તેના લીધે શરીરમાં, પગમાં અથવા કોઈ પણ ભાગમાં નસોમાં લોહીમાં પ્રવાહ અથવા ઓક્સિજનનું પોષણ તત્વનું વહન કરતું છે અને મળતું નથી. આ નસો નસમાં લોહીનો પ્રવાહ બરાબર પહોંચતો નથી. કાંઈક ને કાંઈક અડચણ આવ્યા કરે છે. નસો પર દબાણ, ઝંઝણાહટ, શૂન્યપણું થવું, બળતરા જેવી સમસ્યા ઘણી બધી તમને પ્રોબ્લેમ પાડે છે. મિત્રો, આના કારણે તમને હેરાન થાવ છો. કેટલાક સૌથી સામાન્ય અને મહત્વના કારણ જણાવીશ. પહેલું કારણ છે તમને શું કહેવાય તો કે કાર્પલ ટનલ સિન્ડ્રોમ. આ એક એવી સ્થિતિ છે જેમાં હાથમાં, કાંડામાં અથવા કોઈ પણ શરીરના નસમાં, જેને મિનિયન નર્સ કહેવાય છે, જે દબાણ થાય છે. આ નસ તમારી હથેળી, તમારી આંગળી અથવા હાથ નીચેના ભાગ સુધી જોડાયેલી હોય છે. કહેવાય છે કે પગના જેટલા પણ નસ એ આખા આપણા શરીરમાં ફેલાયેલા હોય છે. આપણે જ્યારે આ નસ પર દબાણ આવે છે ત્યારે તમારા હાથની આંગળીઓ, ખાસ કરીને અંગૂઠો થઈ ગયો, આંગળીઓ થઈ ગઈ, તો એ ત્રીજું વચ્ચે વચ્ચે આંગળીમાં ઝંઝનાહટ, શૂન્યપણું, ખેંચાણપણું અનુભવ થવા લાગે છે. લાંબા સમય સુધી કોમ્પ્યુટર ટાઈપિંગ કરતા હોય, એક જગ્યાએ બેઠા હોય, એક કામ કરતા હોય, કન્ટિન્યુ કામ કરતા હોય, તો કહેવાય છે કે ખોટી રીતે બેસવું, ખોટી રીતે હાથનો પ્રયોગ કરવો, ખોટી રીતે કોઈ પણ સ્થિતિમાં તમે બેસો છો, માનો કે ત્રીસ મિનિટ બેઠા છો, ચાલીસ મિનિટ બેઠા છો, હાથને તમે આરામ આપો તો કાંડામાં સરળ કસરત કરવાની છે. દિવસમાં બેથી ત્રણ વખત કાંડાને ઘડિયાળની દિશાએ અથવા વિપરીત દિશાએ દસથી પંદર વખત ફેરવો. રાત્રે સૂતી વખતે કાંડું હલાવવું, તમારે બેલેન્સ કરવું છે. આ સ્ટાર્ટ બેસ્ટ જે પહેરો છો, જે તમે જે ઘડિયાળ, તે નસ પર દબાણ કરે છે અથવા તમે ઘડિયાળના પહેરવાના કારણે પણ આગળ દબાવ મહેસૂસ થાય છે. આખો દિવસ ઘડિયાળ પહેર્યા પછી તમે જ્યારે કન્ટિન્યુ ટાઈપિંગ અથવા કામ કરો છો તો પણ તમને દુખાવાની શરૂઆત થઈ શકે છે. તો ડૉક્ટરની સલાહ તમારે પહેલાં લેવાની છે. આનો ઈલાજ ખૂબ જ સારો અને સરળ કહેવા જઈ રહ્યો છું. મિત્રો, હજી સુધી વિડીયો લાઈક ન કર્યો હોય, વિડીયોને લાઈક જલ્દી કર્યું, કારણ કે આ નીચે બટન પર દબાવી દો. વિડીયો તમારા માટે મિત્રો, સંબંધીઓ, ઓળખીતાઓ સાથે શેર કરજો, જેથી કરીને આવા પ્રોબ્લેમ આવતા હોય તો ફટાફટ નિવારણ થઈ શકે. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી આપણા અવારનવાર વિડીયો આવે. મિત્રો, તેને શું કરવું જોઈએ તો કે હળવી થોડી કસરત કરવાની છે. બીજી વસ્તુ શું છે તો કે તે પોષણ તત્વ જેના શરીરમાં ઘટે છે, આ એક સિમ્ટમ છે. તેના શરીરમાં સ્વાસ્થ્ય રહેવા માટે ખાસ એક વિટામિનની જરૂર પડે છે. તે વિટામિન છે બી ટ્વેલ્વ. તેની અંદર કેલ્શિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, આયર્ન હોય છે, પોટેશિયમ હોય છે, જેમાં મોટા મોટા ખનિજો તત્વો જરૂરી માત્રામાં આપણા શરીરને જોતા હોય છે, જેમાં બી ટ્વેલ્વ મળી જાય છે. હવે આ તત્વ તમારા શરીરમાં ઘટવા લાગે, નસોનું કાર્ય બરાબર કદી પણ નથી થતું. જ્યારે પણ આ વસ્તુ ઘટે છે, જેના કારણે હાથ પગમાં શૂન્યપણું આવવું, ઝંઝણાહટ આવી, નબળાઈનો અનુભવ થાય છે, તો ઝડપથી તમે થાકી પણ જાઓ છો અથવા આળસ આવતી હોય, માંસપેશીઓ ખેંચે એવો અનુભવ થાય, દુખાવો થાય, ચક્કર આવે, ચીડિયાપણુંના લક્ષણો, જેનો મૂડ ખરાબ થઈ જાય, એવી સ્થિતિમાં તમારા ખોરાકમાં પોષણ તત્વ ઉમેરવા જોઈએ, જેમાં ખાસ કરીને વિટામિન બી ટ્વેલ્વ હોવું જ જોઈએ. હવે તમારો પ્રશ્ન હશે કે વિટામિન બી ટ્વેલ્વ કેમાં વધારે મળશે? મિત્રો, પનીર, બટાટા, દહીં, દૂધ, ગાજર, મૂળા આ તમે ખાઈ શકો છો. પોટેશિયમ માટે અલગથી નારંગી, સક્કરિયા, નાળિયેર, કેળા મિત્રો આ તમે પણ લઈ શકો છો. તમે જો તે ના લઈ શકતા હોય તો તમે મેગ્નેશિયમ માટે શું કરવાનું છે? તો કે બદામ, શાકભાજી, અનાજ અથવા તમે કોઈ પણ લીલી શાકભાજી ખાઈ શકો છો. આ ત્રણ વસ્તુ જરૂરી છે. તમે તલ પણ ખાઈ શકો છો. ડાર્ક ચોકલેટ પણ એમાં વિટામિન સીથી ભરપૂર હોય છે. ખોરાકમાં જેમ કે સંતરા, આમળા, કારણ કે આયરનનું શોષણ વધારે છે. જો ઉણપ વધુ હોય તો ડૉક્ટરની સલાહથી સપ્લિમેન્ટ લઈ શકો છો, પણ કુદરતી ખોરાક વધુ તમારે ધ્યાન દેવાનું છે. આ એક બોનસ ટીપ છે, તમારે એ અજમાવવું જોઈએ. મિત્રો, તમારે શું કરવાનું છે? રાતના સમયે કિશમિશ તમારે દસ પાણીમાં પલાળીને રાખી દેવાની છે અને સવારે તે પાણી પી લેવાનું છે અને કિશમિશ ખાઈ લેવાની છે. આ બે મહિના ઉપાય કરવાથી શરીરમાં નબળાઈ, ઝંઝણાહટ અથવા લોહીની ઉણપ જેને થઈ ગઈ છે તેને બનવા લાગે છે. મિત્રો, લસણ જે હોય છે, લસણ લોહીના પ્રવાહને સુધારે છે, સારું બનાવે છે. તો સવારે તમે બારીક કાપેલી બે લસણ બારીક કાપેલી લેવાની છે. એક ચમચી મધ સાથે ખાશો અથવા શાકભાજીમાં નાખીને તમે ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, અખરોટ, ખજૂર છ થી આઠ.
કલાક પાણીમાં પલાળીને સવારે ખાશો તો પણ તમારા શરીરમાં તમને ફાયદો જોવા મળશે અને તમે બધા આ બધા પ્રોબ્લેમ નહીં જોવા પડે. હવે જે લોકો ઝણઝણાટ વધારે આવે છે, જેને પ્રોબ્લેમ છે, ખાલી તેને ચડતી હોય તો તેને શું કરવાનું છે? નસો ઉપર દબાણ ખૂબ લાંબો ટાઈમ આવતો હોય અથવા કપડાં ટાઈટ પહેરવાથી પણ થાય છે. જીન્સ, બેલ્ટ, મોજા, ચંપલ પહેરવાથી નસોમાં દબાણ વધી શકે છે. પહેલાં તો થઈ શકે તો તમારા કપડાં તમારે થોડાક ઢીલા પહેરવા જોઈએ અને જેમ બને તેમ જીન્સના પેન્ટ ઓછા પહેરવા જોઈએ. અને જ્યારે પણ કમરનો બેલ્ટ હોય છે તે પણ તમારે લૂઝ પહેરવાનો જોઈએ. થઈ શકે તો મોજા લૂઝ પહેરવા જોઈએ. મિત્રો, આ નાની નાની વસ્તુ છે જે લોહીના પ્રવાહને તમારા શરીરમાં અટકાવે છે. તેના લીધે તમારા હાલતા હાર્ટ એટેકથી માંડીને બધા પ્રોબ્લેમ થઈ શકે છે. લાંબા સમય સુધી આ સ્થિતિમાં બેસી રહેવું, પગ ચડી જવો, નસોનું દબાણ થવું, આખો દિવસ ખુરશીમાં બેસી બેસીને કામ કરવું, શારીરિક પ્રવૃત્તિ જરાય પણ ન કરવી તો મિત્રો તમને લોહીનો પ્રવાહ તમારો સોએ સો ટકા ધીમો છે એવું માનવામાં આવે છે. આ સમસ્યા વધારે આવી શકે છે, તો તમારે ઢીલા આરામદાયક કપડાં પહેરવાના છે. આ બેસ્ટ ઉપાય છે. ત્રીસથી ચાલીસ મિનિટ તમારે ચાલવાનું છે અથવા તમે કોઈ પણ કાંઈ ના કરી શકો તો પંદરથી વીસ મિનિટ તમે સ્ક્રેચિંગ કરીને બેસો તો પણ તમને નસોના દબાણનો કોઈ પણ અસર નહીં પડે અને તમારું રક્ત પરિભ્રમણ સારું રહેશે. આ જેટલા પણ વ્યક્તિઓ છે જે બીમારી કેટલી વખત સમસ્યાઓ ગંભીર થઈ જાય છે, બીમારીઓના કારણો છે. મિત્રો, કોઈ પણ શરીરમાં બીમારી એક હારે આવતી જ નથી, ધીરે ધીરે આવે છે. જેમ કે ડાયાબિટીસ, ઉચ્ચ બ્લડ સુગર નસોનું નુકસાન પહોંચાડે છે, જેના કારણે પરિભ્રમણ પ્રોબ્લેમ પડે છે. તો મિત્રો, પેરિફેરલ ન્યુરોન્સથી થઈ શકે છે. થાઇરોઇડ થાઇરોઇડ હોર્મોનનું અસંતુલિત કરવું, નસોના કાર્યને અસંતુલિત કરવું, ન્યુરોપોથથી નસો સાથે જોડાયેલી બીમારીઓ જેમ કે વિટામિનની ઉણપ, ચેપલા લાગવા, ઓટો ઇમ્યુન ડિસઓર્ડર, સ્ટ્રોક્સ, લોહીના પ્રવાહમાં અડચણો આવવાથી મગજ સુધી ઓક્સિજન ન પહોંચે તો તમને ચક્કર આવી શકે છે અથવા તમને ડાયરેક્ટલી તમારા ફેસ કાળો પડતો છવાય છે અથવા અંધારા આવે, આવા કારણથી તમને પ્રોબ્લેમ પણ આવે આવી શકે છે, જેને ઝણઝણાહટનું કારણ બની શકે છે. કિડનીમાં પણ અસર કરી શકે છે. કિડનીની સમસ્યા ઊભી થાય છે. કિડનીની સમસ્યા ક્યારે ઊભી થાય? જ્યારે શરીરમાં ઝેરી તત્વો વધી જાય. ઝેરી તત્વો ક્યારે વધે? જ્યારે તમારી નસોમાં અસર થાય. નસોની અસર ક્યારે થાય? જ્યારે તમે એક ધારી વસ્તુ બેઠા રહ્યો છો, કોઈ વર્ક નથી કરતા, કામ કરતા નથી, તો સ્ક્રેચિંગ નથી કરતા. મિત્રો, આવી સ્થિતિમાં જો તમે સમસ્યા વારંવાર થઈ રહી છે તો તમારે આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને એકવાર તો ડૉક્ટરની સલાહ લઈને બ્લડ ટેસ્ટ તમારે કરાવવાના છે. મિત્રો, ઇમેજિંગ ટેસ્ટ જેમ કે એમઆરઆઈ કરાવો, જેથી વાસ્તવિક કારણથી ખબર પડે કે ડૉક્ટરની સલાહ મુજબ તમારે દવા લેવાની છે. મિત્રો, તમે દવાથી બચવું હોય તો તેના માટે જ તમારે જીવનશૈલી છે તેમાં ફેરફાર કરવાના જ છે. તેનામાં જ મેં તમને તેના માટે જ પૂરો વિડીયો બનાવેલો છે, તો ધ્યાનથી સાંભળો. હવે જ્યારે પણ તમને સમસ્યાના કારણો મળે, કેટલાક તો સરળ અને અસરકારક જે gharelu upchar છે, જે તમે રોજિંદા જીવનમાં અપનાવશો તો તમારી ઝંઝણાહટ, સૂનાપણની સમસ્યામાં રાહત મળશે. મિત્રો, શરીર તમને સિમ્ટમ આપે છે, ધીમે ધીમે શૂન્ય થાય છે અથવા ચક્કર અથવા ક્યાંક પણ ખાલી ચડી જવી, અચાનક દુખાવો થવો, તો શરીર કહે છે કે આગળ જતાં મને પ્રોબ્લેમ પડવાની છે. તો તમારે હળવી માલિશ પણ રોજ કરો તો સારું. પંદરથી વીસ મિનિટ હાથ અને પગમાં હળવી માલિશ કરવાથી પણ સારું રહેશે. સરસોનું તેલ લે અથવા નારિયેલનું તેલ લો અથવા બદામનું તેલ લો, આ તમે વાપરીને માલિશ કરવાથી લોહીનું પરિભ્રમણ સુધરે છે, માંસપેશીઓ નબળા હોય તો દૂર થાય છે, નસો ઉપર દબાણ ઓછું થાય છે. માલિશ હળવા હાથે ગોળ ગોળ ફેરવીને તમે કરશો કાંડામાં તો હાથના પગના તળિયા સુધી, પગની આંગળીઓમાં ધ્યાન આપો કે બે ગરમ પાણી, એમાં સિંધુ મીઠું નાખવાનું છે બે લીટર, એમાં એક વાસણમાં પાણી ગરમ કરો અને તેમાં એક બે ચમચી સિંધો મીઠું એટલે કે રોક સોલ્ટ નાખો.
જ્યારે પાણી હળવું ગરમ હોય, એટલે જેટલું પણ તમે સહન કરી શકો, તમારા હાથ અને તમારા પગ પંદરથી વીસ મિનિટ સુધી અંદર ડૂબાડી રાખશો તો તમારી બધી નસો એકદમ ખુલી જશે, સારી થશે. આ ઉપાય કરવાથી જેટલા લોકોને નસોની પ્રોબ્લેમ છે, સૂન પડી જાય છે, માંસપેશીઓમાં તેને પ્રોબ્લેમ છે, તો તેને આરામ મળશે. ઝંઝણાહટ, શૂન્યપણા ઝડપથી રાહત થશે. કારણ કે સિંધો મીઠું કોઈ પણ જનરલ સ્ટોરમાં, આયુર્વેદ દુકાનમાં તમને મળી જાય છે. હવે જેટલા પણ લોકો છે જેને દાલચીની એટલે કે તજનું સેવન, તજ એક ચમચી ચમત્કારી ઔષધિ છે. મિત્રો, યાદ રાખજો, જે લોકો લોહીના પ્રવાહને સુધારે છે, તજ સારું બનાવે છે, શરીરના રોગ પ્રતિકારક શક્તિ તમારી વધારે છે. વૈજ્ઞાનિકનો અભ્યાસ અનુસાર આપણે વાત કરીએ તો તજ શરીરમાં બળતરા ઘટાડે છે. તેમાં એક સરસ ગુણધર્મ હોય છે જે નસોને સ્વસ્થ અને સારા બનાવે છે. મિત્રો, ત્રણ રીતે આનું સેવન તમે કરી શકો છો. તમે તજનો પાવડર એક ગ્લાસમાં હળવા ગરમ ગરમ નાખી નાખેલું હોય તેમાં ભેળવીને સવારે ખાલી પેટે પી શકો છો. અડધી ચમચી તજના પાવડરમાં એક ચમચી શુદ્ધ મધ ભેળવીને ચાટી લો. એક ગ્લાસ હળવું ગરમ પાણી પી લો અથવા તજમાં તજમાં એટલે કે ચાની ચા પણ બનાવી શકો છો, તે પણ સારું છે. કપમાં પાણી, એક ચપટી તજ પાવડર નાખીને ઉકાળો, થોડુંક મધ ઉમેરો, પછી પી લો. આ ઉપાય કરવાથી લોહીનો પ્રવાહ સુધરશે, ચણચણાહટ જાશે, શૂન્યપણું જાશે, સાંધાના દુખાવા રાહત મળશે. શરીરમાં જેટલા પણ રોગ છે તેને રોગ પ્રતિકારક શક્તિ આપણને આ ઉપાય કરતા થોડાક સાવધાની પણ રાખવાની છે. જોશો, વધુ તજનો પાવડર લેવાથી લીવરમાં નુકસાન થશે. દિવસમાં અડધીથી એક ચમચી પૂરતી છે. તમારે બીજું હું તમને કહું તો કે હળદરવાળું દૂધ અને ચાર સૂંઠ સૂંઠ સૂકી, આદુ અને હળદર બંને શક્તિશાળી ઔષધિ છે, જો નસોને મજબૂત બનાવે છે, બળતરાને ઘટાડે છે. તો તમારે તેના માટે શું કરવાનું છે? એક ગ્લાસ દૂધને ધીમી આંચ પર ગરમ કરવાનું છે. તેમાં એક ચપટી સૂંઠ પાવડર, એક ચપટી હળદર પાવડર નાખીને દૂધ હળવું હળવું ગરમ રહે તેવી રીતના રાત્રે સૂતા પહેલાં પીવાથી, આ ઉપાય કરવાથી પણ તમારા નસમાં જે પણ નબળાઈ છે તેમાં પણ રાહત મળે છે.
અને લોહીનો પ્રવાહ સુધરે છે અને સારું બને છે. તમારા સાંધા અને માંસપેશીઓના દુખાવામાં રાહત થાય છે. શુદ્ધ સૂંઠ અને હળદર ઘરે પીસીને વાપરવું, કારણ કે બજારમાં પાવડર હવે ભેળસેળવાળા થઈ ગયા છે. મિત્રો, આ હતો આખો વિડીયો. જેટલા લોકોને ઝંઝનાહટ, શૂન્યપણું અથવા કોઈ પણ જાતમાં દુખાવો હોય તો આમાંથી ત્રણમાંથી ગમે ઉપાય કરી શકે છે. છતાં પણ કોઈ પણ જાતનો દુખાવો હોય, માંસપેશીઓનો આરામ મેળવવા માંગતા હોય તો હું તમને વધુ ટિપ્સના વિડીયો આગળ અપલોડ રહીશ અને કહીશ. તો કમેન્ટ સેક્શનમાં તમે તેના વિશે પણ પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હરે હરે મહાદેવ અને રાધે રાધે.